નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આવો યોગ ઘણા વર્ષે થયો હશે, એટલે કે સર્વપિતૃ અમાસના દિવસે સૂર્યગ્રહણ થઈ રહ્યું હોય કે તે હવે આ 2024માં થવા જઈ રહ્યો છે, એટલે કે 2 ઓક્ટોબર 2024ના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે કે જે દિવસે પિતૃઓ માટે કાર્યો કરવામાં આવે છે. શ્રાદ્ધ અને તર્પણ વિધિ કરીને પિતૃઓને પ્રસન્ન કરીને આશીર્વાદ મેળવવામાં આવે છે. આ દિવસે દાન પુણ્ય કરીને પણ વિશેષ પુણ્યફળ મેળવી શકાય છે. અને જેવી રીતે આપણે જાણીએ છીએ કે ગ્રહણ દરમિયાન પણ દાન પુણ્યનું કાર્ય કરવામાં આવે છે, એટલે કે સર્વપિતૃ અમાસ અને સૂર્યગ્રહણ બંનેમાં દાન પુણ્યનું વિશેષ મહત્વ હોય છે અને તે બંને એક જ દિવસે થઈ રહ્યા છે. તો હવે આપણે સમજી જ શકીએ અને જાણી શકીએ કે આ દિવસનું કેટલું મહત્વ રહેવાનું છે. અને આપ સૌ લોકો માટે એટલે જ અમે આ વિડીયો લઈને આવ્યા છીએ કે જેથી કરીને અમે આપ સૌ લોકોને સમજાવી શકીએ કે આ દિવસે સૂર્યગ્રહણ ક્યારે દેખાવાનું છે, કેટલો સમય દેખાવાનું છે, સૂતક ક્યારે કોને પાળવાનું છે તથા ગ્રહણ ખાસ કરીને આપને ત્યાંથી દેખાશે કે નહીં તથા કેવું દેખાશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જણાવીશ કે જેથી કરીને આપને આ દિવસે થનાર સૂર્યગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી જાય. તો મિત્રો, હમણાં થોડા દિવસ પહેલાં એટલે કે ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ થયું હતું, પરંતુ આ ચંદ્રગ્રહણ આપણા ભારત દેશના સમય પ્રમાણે દિવસે થતું હોવાથી તે ચંદ્રગ્રહણ આપણે ભારતમાંથી જોઈ શક્યા ન હતા, પરંતુ એ સિવાય બીજા ઘણા દેશોમાંથી ચંદ્રગ્રહણ જોઈ શકાયું હતું. તો હવે એવી જ રીતે સૂર્યગ્રહણ પણ થવા જઈ રહ્યું છે. તો ઘણા લોકોને એવો પ્રશ્ન હોય કે સૂર્યગ્રહણ થાય કેવી રીતે? તો કહેવાય છે કે જ્યારે અમાસના દિવસે પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવી જાય, એટલે કે સૂર્ય આપણે સંપૂર્ણપણે જોઈ ન શકીએ, તેની વચ્ચે ચંદ્ર આવી જાય એટલે આપણને કાં તો રિંગ જેવું દેખાય કાં તો થોડો સૂર્યનો ભાગ દેખાય, ત્યારે તેને સૂર્યગ્રહણ થયું ગણાય છે. તો આવી જ ઘટના 2 ઓક્ટોબર 2024ના દિવસે થવા જઈ રહી છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ છે અને અંતિમ સૂર્યગ્રહણ છે. આ પછી હવે સૂર્યગ્રહણ વર્ષ 2025માં થશે. તો આ સૂર્યગ્રહણનો સમયગાળો છે 2 ઓક્ટોબર રાત્રે 9:13થી મોડી રાત્રે 3:17 સુધી, એટલે કે લગભગ 6 કલાક સુધી આ સૂર્યગ્રહણ ચાલવાનું છે. હવે આ સૂર્યગ્રહણનો સમયગાળો ભારતના સમય પ્રમાણે રાત્રિનો હોવાથી આપણે આ સૂર્યગ્રહણને ભારત દેશમાંથી જોઈ શકીશું નહીં. અને કહેવાય છે કે જ્યારે કોઈ દેશમાંથી સૂર્યગ્રહણ દેખાવાનું હોય, થવાનું હોય, તેના 12 કલાક પહેલાં સૂતક પાળવાનું હોય છે.
પરંતુ આપણા ભારત દેશમાંથી સૂર્યગ્રહણ દેખાવાનું નથી, એટલે તેનું સૂતક કાળ પણ માન્ય રહેશે નહીં, એટલે કોઈ પણ પ્રકારની સૂર્યગ્રહણની આપણા ઉપર અસર થશે નહીં. પરંતુ હા, આ સિવાય બીજા ઘણા દેશોમાં સૂર્યગ્રહણ દેખાવાનું છે, જેમ કે Brazil, Arctic, Antarctica, Argentina, Buenos Aires અને બેકા આઇલેન્ડ તથા મેક્સિકો, ન્યૂઝીલેન્ડ બીજા દેશોમાંથી આ સૂર્યગ્રહણ દેખાવાનું છે. એટલા માટે ત્યાંના લોકોએ આ સૂર્યગ્રહણનું સૂતક પાળવાનું રહેશે. તો જે લોકો ભારતમાં રહેતા હોય તે ફરી એક વખત જાણી લે કે આ સૂર્યગ્રહણ આપણા ભારત દેશમાંથી દેખાવાનું નથી, એટલે તેની કોઈ પણ અસર થશે નહીં તથા તેનું સૂતક પાળવાનું છે નહીં, એટલે ગ્રહણ પાળવાનું રહેશે નહીં. પરંતુ હા, આ અમાસના દિવસે દાનપુણ્યનું કાર્ય ખાસ કરજો, કેમ કે સૂર્યગ્રહણ દેખાવાનું નથી પરંતુ અવકાશમાં થવાનું તો છે જ. એટલે સૂર્યગ્રહણ અને સર્વપિતૃ અમાસના એક ખાસ સંયોગમાં આપણે જે પણ કંઈ દાનપુણ્ય કાર્ય કરીએ છીએ તેનું આપણને જરૂર અનેક ગણું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તો આ વાત સૌ લોકો ખાસ ધ્યાન રાખજો તથા હવે બીજી કોઈ પણ અફવામાં આવતા નહીં. આ સંપૂર્ણ સચોટ માહિતી મેં આપ સૌ લોકોને એકદમ ટૂંકમાં અને સહેલી ભાષામાં સમજાવ્યું છે. આ સિવાય પણ જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અને સર્વપિતૃ અમાસની મહિમા કથાનો વિડીયો પણ અમે અમારી ચેનલમાં મૂકેલો છે. આ દિવસે ખાસ કરીને ગજેન્દ્ર મોક્ષનો પાઠ અને ગીતાજીનો અધ્યાય કરવો કે જેનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે અને વિષ્ણુ સહસ્ત્ર નામ તો ખાસ. તો આશા છે કે હવે આપ સૌ લોકોને આ ગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો હવે નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે, તો નવરાત્રિની પહેલા દિવસની પૂજા, ઘટ સ્થાપના, કળશ પૂજાનો સંપૂર્ણ વિડીયો અમારી ચેનલમાં મેં મૂકેલો છે કે જેથી કરીને જે લોકો પોતાની જાતે ઘરે પૂજા કરતા હોય તે લોકો આ વિડીયો જોઈને પૂજા કરી શકે. તથા ચંડીપાઠ, દુર્ગા સપ્તશતી પણ અમે અમારી ચેનલમાં મૂકવાના છીએ, તો આપ અમારી સાથે તે પણ સાંભળજો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.